આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. પ્રસ્તુત છે કાર્યક્રમ જવાબમાં કહેવાનું કે.
आपका खत मिला, आपका शुक्रिया।
જવાબમાં કહેવાનું કે.
નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર ભૂમિબેન.
નમસ્કાર મનોજભાઈ, નમસ્કાર પત્ર મિત્રો.
જુઓ ભૂમિબેન, આજે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ. ઘણા દિવસો પછી આવ્યા તો એક નવા તો ન કહેવાય, જૂના જ પત્ર મિત્ર છે એવા શાંતિનગર ગાંધીનગર વાવોલથી સુરેશભાઈ રાઠોડનું આપણે પુનઃ સ્વાગત કરીએ છીએ. વાવોલથી સુરેશ રાઠોડ, મંજુલા રાઠોડ, વિશાલ નિશા, તારીખે છઠ્ઠી જાન્યુઆરીના તેઓએ પત્ર લખ્યો છે આપણને અને લખે છે કે સપ્રેમ નમસ્કાર. સૌપ્રથમ તો શ્રી મનોજભાઈ તથા તન્વીબેન, અમોને સાલ બે હજાર પચીસના જવાબમાં કહેવાનું કે ના પ્રથમ કાર્યક્રમમાં દિલથી યાદ કર્યા તે બદલ આભાર. અમો આપનો ખૂબ જ આભાર માનીએ છીએ. આકાશવાણી ભુજના તમામ સ્ટાફ મિત્રોને તથા મારા જૂના તથા નવા શ્રોતા મિત્રોને વર્ષ બે હજાર પચીસની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. સમયના અભાવે અમો એક વર્ષથી આકાશવાણી ભુજથી જોડાયેલા નહોતા એ બિલકુલ સાચું, પણ આકાશવાણીના દરેક ઉદ્ઘોષક ભાઈ બહેનની યાદ તો હર હંમેશ આવતી જ હતી અને આજે તેઓનો પ્રેમ અને લાગણી પત્ર લખવા મજબૂર કરી રહી છે. ખાસ કરીને મનોજભાઈને તન્વીબેન જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં યાદ કરતા રહે છે એ મેસેજ મને ડેર પાટણના જૂના અને વોઇસ મેસેજના બેતાજ બાદશાહ એવા ધીરજભાઈ રબારી દ્વારા મળતા રહે. શ્રી મનોજભાઈ તેમજ તન્વીબેન તેમજ ધીરજભાઈનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે તેઓની પ્રેરણા દ્વારા મને ફરી પત્ર લખવાની ઈચ્છા થઈ. Akashvani Bhuj તો અમારું ખૂબ જ મનગમતું કેન્દ્ર. સવારે છ થી ચાલુ થયા અર્ચના કાર્યક્રમથી મોડી રાત સુધી કાર્યક્રમો કર્ણપ્રિય અને લાજવાબ હોય છે. આકાશવાણી ભુજના દરેક ઉદ્ઘોષક ભાઈ બહેનો મોરના પીછા જેવા છે, જેમ કે મનોજભાઈ, તન્વીબેન, જયેશભાઈ, ધર્મેન્દ્રભાઈ, સ્મિતાબેન, સુરેશભાઈ, ધારાબેન, મૈત્રેભાઈ, ભૂમિકાબેન લખ્યું છે એટલે એ ભૂમિબેન તમારું જ નામ છે.
જી.
ઉપરોક્ત તમામ ઉદ્ઘોષક ભાઈ બહેનોને અમો હર હંમેશા યાદ કરતા રહીએ છીએ. આગળ સમીક્ષામાં જણાવીએ તો તારીખ છઠ્ઠીના રોજ અર્ચના અને વિચારબિંદુ સાંભળ્યા, સરસ પઠન કરવામાં આવેલું. ચિત્રરંગમાં સંગીતકાર જયદેવજી દ્વારા સંગીતથી મળેલા સરસ ગીતો. રાત્રે આઠ વાગે પસંદ મારી ગીતો અવનવામાં ડેર પાટણના શ્રોતા મિત્રની ખત થીમ ઉપર પસંદગી સાંભળી. ખૂબ જ સુંદર ગીતોનું ચયન હતું અને સરસ ગીતો પસંદ કરવા બદલ શ્રી ધીરજભાઈ રબારીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અંતમાં પાંચ એક બે હજાર પચીસનો સરસ જવાબમાં કહેવાનું કે કાર્યક્રમની સુંદર રજૂઆત બદલ મનોજભાઈ અને તન્વીબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન. તો ખૂબ ખૂબ આભાર સુરેશભાઈ. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
અને મનોજભાઈ, હવે પછીનો આ આપણને એસએમએસ મળ્યો છે તે છે હરેશભાઈ મોખા ભુજથી. લખે છે, નમસ્કાર Akashvani Bhuj, હેવર એવર ન્યૂઝનો કાર્યક્રમ ખૂબ જ પસંદ આવે છે. તેનાથી લેટેસ્ટ સારા સમાચાર શું છે એ જાણવા મળે છે. ખૂબ જ સારો પ્રોગ્રામ છે. તેમજ સાત જાન્યુઆરી પ્રસ્તુત થયેલ સહિયર પ્રોગ્રામમાં વિસરાતા વસાણા, તેમાં પારુલબેન, જિજ્ઞાબેન અને ધારાબેન દ્વારા જે માહિતી પ્રસ્તુત કરવામાં આવી હતી તે પણ તેમને સારી લાગી છે. હરેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
અને હવે મને લાગે છે કે આપણે એક વોઇસ મેસેજ લઈ લઈએ.
નમસ્કાર, Akashvani Bhuj.
જી
જવાબમાં કહેવાનું કે એમાં હું વાત કરું છું ભુજોડીથી સુમરા હકીમભાઈ. કેમ છો મનોજભાઈ, તન્વીબેન? મારા નવા વર્ષની બધાને આકાશવાણીવાળાને મને મારા શુભકામના આપું છું અને બે હજાર પચીસ આપણે સુખ શાંતિથી મળી જાય તો આપણે સારું લાગે. બે હજાર ચોવીસ સારું નીકળી ગયો, બે હજાર પચીસ સારું નીકળી જાય. એ જ્યાં બધા જ કાર્યક્રમો નિયમિત સાંભળું છું અને બાકી બે હજાર પંજી ખાસો મળે એ શુભકામના વધારે વધારે. હું નિયમિત શ્રોતા છું તમારો, બધા જ કાર્યક્રમો મને સારા લાગે છે. હું બધા જ કાર્યક્રમો સાંભળું છું, બધા જ મને મજા આવે છે. ફોન ઇન આપની પસંદ, પછી ગુલમહોર, પછી ચિત્રપટ સંગીત, બધા જ કાર્યક્રમો સારા લાગે છે. ને બધા વધે કરતાં બધા મને ફેવરેટ ફોન ઇન આપની પસંદ ગુરુવારે આવે છે કાં રવિવારે આવે છે. મનોજભાઈની મનોજભાઈની અવાજ આવે છે, મજા આવે. તન્વીબેન, કલ્પનાબેન બધાને સારા લાગે છે. મારી એક વિનંતી છે, તમે ક્યારેક ક્યારેક હર્ષાબેનને ફોન ઇનમાં આવા તો અવાજ આવે તો મજા આવે સાંભળવાની, વાત કરવાની. હર્ષાબેન, પછી પછી આ ધર્મેન્દ્રભાઈ, પછી મહેન્દ્રભાઈ, પછી બેન ભૂમિબેન, ક્યારેક ક્યારેક ફોન ઇનમાં એને લઈ આવવાના એટલે અમને નવી વર્ષના નવું બેન સાથે કે નવો ભાઈ સાથે વાત કરવાની બહુ મજા આવે. એટલે ક્યારેક એને વારો દઈ દેવાય ફોનમાં, રાતમાં, રાતના કે દિવસમાં, તો અમે સાંભળવાની બધા એમ થઈ જાય કે સારું આ નવો નવો માણસ આવે એટલે આપણે એમ થાય કે વાતો ખાય એટલે આપણે સાંભળવાની મજા આવી ને ગીતો સાંભળવાની બહુ ગમે છે. એટલે સારા સારા ગીતો આવે ફોન ઇનમાં. આ ફેરે મારો ફોન લાગી ગયો તન્વીબેન સાથે જ પહેલો જ ફોન આવ્યો, પહેલો જ મારો લાગ્યો ને આવ્યો પહેલો જ. અને બધા જ કાર્યક્રમો સાંભળી છે, બધા જ સારા લાગે જ છે. એટલે અમે તમે જવાબ અમને આપતા રહો, અમે સાંભળતા રહી. હું ભુજોડીથી સુમરા હકીમભાઈ, ભલે મનોજભાઈ, ભલે તન્વીબેન.
મનોજભાઈ, વધુ એક વોટ્સઅપ મેસેજ આપણને મળ્યો છે. તે લખનાર મિત્ર છે રમણીકભાઈ ઝાલા મેઘ પરથી. તેઓ જણાવે છે કે ગઈ વખતે શુક્રવારે અને શનિવારે લેખિત અને વોઇસ મેસેજ કરેલા પણ લેવામાં આવ્યા નથી. મેસેજ બારોબાર કાઢી નાખવામાં આવે છે. અમુક પત્રો તો બહુ લાંબા લેવામાં આવે છે, જાણે કે કથા વાંચતા હોય એવું લાગે છે. સવારથી સાંજ સુધીની રૂપરેખા વાંચી લખી નાખવી અને સાંભળ્યું કંઈ ન હોય એમ જોઈએ તો હરેશ રાવળ પ્રજાપત્ર કટ કરી નાખ્યા. એક વખત કટ કરો એટલે બીજી વખત ન લખે. વોઇસ મેસેજ પણ ન એમ જ થાય, વોઇસ મેસેજનું પણ એમ જ થાય છે. આવી જાય તો આવી જાય ને રહી જાય તો રહી જાય. પત્ર અને વોઇસ મેસેજની રાહ જોઈને બેઠા હોય ને એમાંય ન આવે એટલે જાણે ચૂંટણી હારી ગયા હોય એવો અફસોસ અને આઘાત તેઓને લાગે છે, એવું રમણીકભાઈ આપણને આ મેસેજમાં જણાવે છે. તેમની સાથે છે રમણીકભાઈ ઝાલા અને તેમજ મિસ્ત્રી નંદલાલ, મોવાણના ડાંગર અરશીભાઈ તેમજ નાથાભાઈ કોળી, મયુર ભરત હરિયાણી, રણુજાવાળા કરસનદાસ બાપુ, લોકગાયક ગોવિંદભાઈ આહિર, કોટડા ચકારના હિરેનભાઈ સુપેડાને અમારા અભિનંદન કહેશો.
જી, ખૂબ ખૂબ આભાર. અને જે એમણે વાત કરી એમાં લાંબા લાંબા પત્રોનું, હવે આપણે એમને કહીએ કે જે લોકો મિત્રો લાંબા પત્ર લખે છે એમનું દલીલ એવી છે કે અમે બધા કાર્યક્રમ સાંભળીએ છીએ, આખો અવળો અડધો કલાક કે પંદર મિનિટ અમે પત્ર લખવામાં અમારો જાય છે, તો ન્યાય મળવો જોઈએ, એમની એવી દલીલ છે.
હમ જી
જ્યારે શ્રોતાઓની એમ દલીલ છે કે તમે સંક્ષિપ્તમાં લખો.
હમ
તો બંને આપણે બંને શ્રોતાઓને, બંને પ્રકારના શ્રોતાઓને કહીએ કે તમે જેમ બને એમ ઘણું બધું આવી જાય. અને મૂળ વાત તો એ છે કે તમે આકાશવાણી સાંભળો છો એ બસ સંક્ષિપ્તમાં કહી દો અને બેથી ત્રણ મિનિટ લો, દસ દસ મિનિટ જો લઈએ આપણે, સાત મિનિટનો ગયા વખતે પ્રવીણભાઈનો મેસેજ હતો, ઘણા બધા મિત્રોની ફરિયાદ છે, પછી પર્સનલી પણ મને ફોન આવે.
હમ ઓહો
તો હવે આપણે તો કાંઈ પ્રવીણભાઈ પણ આપણા એટલા જ છે જેટલા બીજા મિત્રો છે, તો આપણે પણ પ્રવીણભાઈને કહીએ કે તમે હવેથી થોડોક પ્રયત્ન કરજો કે ત્રણથી ચાર મિનિટમાં થઈ જાય.
જી હમ
જી, હવે આપણે બીજો મેસેજ લઈએ.
જી, આ મેસેજ આવ્યો છે ચોબારીના મરિયમબેનનો. લખે છે, જવાબમાં કહેવાનું કે ચોબારીથી મરિયમ બધા કાર્યક્રમો નિયમિત સાંભળીએ છીએ. ફોન ઇન આપની પસંદ, ચિત્રરંગ, રેયાણ કાર્યક્રમની રજૂઆત ખૂબ જ સરસ હોય છે. નીલમબેનને આનંદભાજી રજૂઆત ખૂબ જ સરસ હોય છે. સાથે છે તમાચીબા, રમઝાનભાઈ, ઈદલભાઈ અને ખતુબેન.
તનુબેન, હવે ભુજથી મારું પરિવારનો આપણને પત્ર મળ્યો છે. મારું પરિવારના દરેક સભ્યોને આકાશવાણીના દરેક કાર્યક્રમ ખૂબ જ ગમે છે. Akashvani Bhuj, ભુજથી લીખતન નદિયા મારું ત્રીસ બારના સંતવાણીમાં ભજન પસંદ પડ્યા. એકત્રીસના સૈયરમાં આપણા સંબંધનું નામ નાટક સરસ લાગ્યું. પહેલી તારીખના બાબીડેજા બોલમાં અદ્ભુત આઈના મહેલ વિશે પ્રમોદ જેઠીએ સરસ જાણકારી આપી. હલ્લો કર્યું ગાલમાં કૃષ્ણકાંત ભાટિયા કાંતના સ્વરમાં સ્વરચિત કાવ્યોનું પઠન એમને ગમ્યું. ત્રીજી તારીખના ચિત્રગુંજનમાં ગુજરાતી ગીતો તેમને ગમ્યા. હલ્લો કર્યું ગાલમાં ચોથી તારીખમાં ગામડે જી ગાલ વિશે જે વાત થઈ એમાં અનિલ ગોરનો વાર્તાલાપ એમને ખૂબ જ ગમ્યો. પચીસમીના કિલોલમાં વાંચન વિસ્તારે વિચારો ભાવના અંતાણીનો વાર્તાલાપ એમને ખૂબ જ ગમ્યો. તો ખૂબ ખૂબ આભાર પ્રિયાંશીબેન.
અને રિયા મારું અને પ્રિયાંશી મારું, ધનલક્ષ્મીબેન મારું અને મારું પરિવાર.
હમ
તો આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
જી મનોજભાઈ, હવેના આ એસએમએસમાં જે લખ્યું છે તે છે કિરીટભાઈ સોલંકી, નાનકડા નાજુક શહેર નખત્રાણાથી વાજા દરજી કિરીટ સોલંકી તથા શ્રીમતી કીર્તિ સોલંકીનો આપણને આ એસએમએસ મળ્યો છે. લખે છે કે ગુજરાતનું એકમાત્ર નાનકડું આકાશવાણી કેન્દ્ર એટલે કે ભુજ, જ્યાં શ્રોતાઓને ખૂબ જ લાગણીપૂર્વક ન્યાય મળે છે અને તમામ એના એંગલથી માણસોની ફરમાઈશને પૂરી કરવામાં આવે છે. એટલા માટે Akashvani Bhuj ચૌદસના ચાંદ જેવું છે. આપને એમ થશે કે ચૌદસનો ચાંદ શું કામ, પૂનમનો કેમ નહીં? તો ચૌદસનો ચાંદ શા માટે એવું કહ્યું છે? એટલા માટે કે અવારનવાર લોકપ્રિય કાર્યક્રમની વચ્ચે નેટના પ્રોબ્લેમને કારણે કાર્યક્રમો સાંભળવામાં શ્રોતાઓને તકલીફ પડે છે. તો જ્યારે આ સમસ્યા દૂર થઈ જશે ત્યારે Akashvani ભુજને પૂનમના ચાંદ જેવું કહેવામાં આવશે. આ સાથે મારી વાણીને આવતા કાર્યક્રમ સુધી વિરમું છું અને અસ્તુ, તે હું આપણા નિયમિત પત્ર મિત્ર લખે છે કિરીટભાઈ સોલંકી.
કિરીટભાઈ, આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો અને પત્ર લખતા રહેજો, એસએમએસ કરતા રહેજો. હવે સરસ મજાનો પ્રસાર ભારતીનો મોનોગ્રામ દોરી અને જો બ્લુ કલરનો ધ્રુવી ગજ્જરે આપણને મોકલાયો છે, નાનકડી દીકરી એવી ધીરજભાઈ ગજ્જરની.
વાહ
તેઓ લખે છે કે સવિનય જણાવવાનું કે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમના બધા પ્રોગ્રામ બહુ સારા લાગે છે. મનોજભાઈ, તનુબેન, કલ્પનાબેનને જય શ્રી કૃષ્ણ. પહેલી તારીખના પસંદ પૂરી કરવા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માને છે. સત્યાવીસના રેયાણ કાર્યક્રમમાં નારાયણ સ્વામીના ભજન ખૂબ ગમ્યા. પચીસના પસંદ મારી ગીતો અવનવામાં મોહસી નગરિયાના શિડ્યુલ કરેલા ગીતો સરસ હતા. છવ્વીસમી તારીખના નેવુંના દશકના સોંગ ખૂબ સરસ હતા. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ મારો ફેવરિટ છે. એસએમએસ કરવામાં આવે, પસંદગી પૂરી કરવામાં આવે એવી વિનંતી. ત્રીસમી તારીખના વોઇસ લાઈવમાં મારી પસંદગી પૂરી કરવામાં આવી ન હતી તેવું લખે છે ધ્રુવી ગજ્જર. તો ધ્રુવીબેન, સરસ મજાનો પત્ર લખવા બદલ ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
મનોજભાઈ, હવે પછીનો એસએમએસ આવ્યો છે નવીનભાઈ ખત્રી માધાપરથી. લખે છે કે ગામ માધાપરના નવીનભાઈ મનોજભાઈ નવીનભાઈ ખત્રી માધાપરથી લખે છે કે આકાશવાણી ભુજના દરેક કાર્યક્રમ તેઓ સાંભળે છે. કાર્યક્રમ રૈયાણમાં મારો બહુ જ પસંદ કાર્યક્રમ તેમનો છે અને બપોરે સહિયર કાર્યક્રમમાં સારી માહિતી આપવામાં આવે છે અને તેમની રજૂઆત પણ ખૂબ જ સારી હોય છે. હેવર હેવર એકદમ સારો કાર્યક્રમ છે. ફોન ઇન આપની પસંદ કાર્યક્રમ પણ તેમને ખૂબ જ ગમે છે, પણ ફોન લાગતા નથી તેવું તે આ પત્રમાં જણાવે છે. સાથે આપણને ધીરજભાઈ રબારીનો આ મેસેજ આવ્યો છે. લખે છે, Akashvani Bhuj પરિવાર તેમજ ટેકનિકલ ટીમ અને દરેક શ્રોતાઓને સાદર નમસ્કાર. તારીખ છ એક સોમવારના રોજ મારી પસંદ મારી ગીતો અવનવા અંતર્ગત મારી પસંદના ગીતો રજૂ કરવા બદલ આકાશવાણી ભુજનો હૃદયપૂર્વકનો તેઓ આભાર માને છે. કાર્યક્રમની અંદર સુંદર રજૂઆત માટે હર્ષાબેન ઠક્કરને તેઓએ આભાર વ્યક્ત કર્યો છે. મંગળવારે સહિયર કાર્યક્રમ તેમને ખૂબ જ પસંદ પડ્યો છે. ધારાબેન અને જિજ્ઞાબેનની રજૂઆત ખૂબ જ સારી હતી તે બદલ તેઓને અભિનંદન પાઠવ્યા છે. બુધવારના કાર્યક્રમમાં એસએમએસ લાઈવ કાર્યક્રમ ખૂબ જ સારો રહ્યો. શનિવારે વોઇસ મેસેજ પણ સરસ રહ્યો અને બહેનશ્રીની રજૂઆત પણ ખૂબ જ સારી હતી. થોડાક સૂચન પણ એમાં એમણે લખ્યા છે કે ફરમાઈશ કાર્યક્રમમાં જે શ્રોતાઓની પસંદ રજૂ ન થાય તેઓના નામ કાર્યક્રમમાં અંતમાં જો પહોંચે તો પહોંચ રૂપે આપો તો એના પર પ્રસારણ ઘણી વખત અટકી જાય છે, યોગ્ય કરવા વિનંતી. રેડિયો સેટ પર પ્રસારણ ક્ષમતા વધારવા વિનંતી, કેમ કે કચ્છ વિસ્તારના શ્રોતાઓની ફરિયાદ છે કે રેડિયો પર પ્રસારણ બહુ જ ધીમું અને ઘણીવાર તો બિલકુલ આવતું નથી. આ અંગે ઘટતું કરવા વિનંતી. રેયાણ કાર્યક્રમ દરેક શ્રોતાઓનો માનીતો કાર્યક્રમ છે. આનંદભાઈ અને નીલમબેનની કાર્યક્રમની રજૂઆત ખૂબ જ સરસ હોય છે. બંનેને ખૂબ ખૂબ અભિનંદન. ફોન ઇન આપની પસંદમાં મનોજભાઈ, તન્વીબેન, કલ્પનાબહેન શ્રોતાઓ સાથે સરસ વાતચીત કરે છે અને ઘણી બધી જાણકારી પણ આપે છે. આજનો ફોન ઇન કાર્યક્રમ સરસ રહ્યો. કલ્પનાબેનની રજૂઆત પણ સુપરથી ઉપર, ખૂબ ખૂબ અભિનંદન. બસ એ જ આપનો નિયમિત શ્રોતા મિત્ર, ગામ ડેર પાટણથી ધીરજ રબારી, સંજય સચિન ખાંભલિયા પરિવાર.
ભૂમિબેન, એક વોઇસ મેસેજ લઈ લઈએ.
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, ભુજથી મનોજ ત્રિપાઠી, રેખા ત્રિપાઠી, નિલય ત્રિપાઠી અને વડાલા મુન્દ્રાના કેતનભાઈ સોલંકી. શુક્રવારે છઠ્ઠી ડિસેમ્બરે પત્ર પસંદગી કાર્યક્રમ સાંભળ્યો હતો અને એમાં અમારા પત્રનો સમાવેશ થયો હતો, જે અબ્દુલ શકુર ખત્રી અંજારવાળા લખે છે તે. એટલે અને એ કાર્યક્રમ જિજ્ઞાબેન મહેતાએ રજૂ કર્યો હતો. તેમજ શનિવારે સાતમી ડિસેમ્બરે વોઇસ મેસેજ કાર્યક્રમ સાંભળ્યો હતો, જે ધારાબેન અધિકારીએ રજૂ કર્યો હતો, તે પણ સાંભળ્યો હતો, પણ મારા વોઇસ નોટનો સમાવેશ ન થયો એટલે થોડું દુઃખ થયું. તેમજ આજે આઠમી ડિસેમ્બરે સવારે વિચાર બિંદુ સાંભળ્યો. આજનો દિવસ જે તન્વીબેન મહેતાએ રજૂ કર્યો તે સાંભળ્યું. કાર્યક્રમ ઘણા સારા હોય છે, પણ મારી ફરિયાદ જે છે વોઇસ not પસંદગી વિશે એ તો ચાલુ જ છે. ઘણા બધા શ્રોતાઓનો સમાવેશ થાય, અલગ અલગ શ્રોતાઓનો સમાવેશ થાય એવું કંઈક આયોજન કરો. આવજો, નમસ્કાર, જય ભારત.
જાદવ નાથુભાઈનો પત્ર લઈ લઈએ. તેઓ લખે છે કે Akashvani Bhuj કેન્દ્ર પરથી જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ યુટ્યુબમાં નિયમિત રીતે સાંભળું છું. પસંદ મારી ગીતોના કાર્યક્રમ તમને ખૂબ જ ગમે છે. સદાબહાર આપની પસંદ, ગીત ગુર્જરી કાર્યક્રમ, વોઇસ મેસેજ, આ બધા જ કાર્યક્રમો તેઓ રેગ્યુલર સાંભળે છે. એમના ભાણિયાના લગ્નમાં વ્યસ્ત હોવાથી મનોજભાઈ, તન્વીબેન અને સમગ્ર આકાશવાણી સ્ટાફને તેઓએ લગ્નની કંકોત્રી પણ મોકલી છે. તો જરૂરથી આપની કંકોત્રી અમને મળી અને આપનું આમંત્રણ અમે હૃદયપૂર્વક સ્વીકારીએ છીએ.
ગામ કલમસર, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. જાદવ નાથુભાઈ, રેજીભાઈ, શંકરભાઈ, સાણંદના ભાણિયા જયદીપ, માનસી, પોપીબા, મમ્મી મધુબેન, જનકબેન જાદવ પરિવાર કલમસર. તો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો. અબ્દુલભાઈ કાદર ખત્રીનો મેસેજ પણ આપણને આવ્યો છે. ખત્રી કોલોની નવા અંજારથી અબ્દુલ કાદર ખત્રી શુક્રવારે તારીખ દસમી જાન્યુઆરીના ગમતાનો ગુલાલ કાર્યક્રમમાં ખૂબ સરસ રહ્યો. સાથે શનિવારે રયાણ કાર્યક્રમ અંતર્ગત નાટક મિની આડ ઉતરી હોય સાંભળવાની મજા આવી. રવિવારે ફોન ઇન કાર્યક્રમની રજૂઆત માટે કલ્પનાબેનને અભિનંદન. ગયા રવિવારે જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. મનોજભાઈ, એમાં તન્વીબેન અમને યાદ કરવા બદલ પત્ર ન લખી શકીએ. રેડિયો સતત ચાલુ હોય એટલે સમજી લેજો, કારણ કે કામ એવું છે કે રેડિયો બાજુમાં જ, અને ખાસ કરીને ભુજ કેન્દ્ર ભલે ધીમું વાગે તો પણ ભુજ કેન્દ્રને પ્રાથમિક અમે પ્રાથમિકતા વધારે આપીએ છીએ. બસ આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો અને એસએમએસ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર.
જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ, Akashvani Bhuj, ભુજથી મનોજ ત્રિપાઠી, રેખા ત્રિપાઠી, નિલય ત્રિપાઠી અને વડાલા મુન્દ્રાના કેતનભાઈ સોલંકી. શુક્રવારે છઠ્ઠી ડિસેમ્બરે પત્ર પસંદગી કાર્યક્રમ સાંભળ્યો હતો અને એમાં અમારા પત્રનો સમાવેશ થયો હતો, જે અબ્દુલ શકુર ખત્રી અંજારવાળા લખે છે તે એટલે, અને એ કાર્યક્રમ જિજ્ઞાબેન મહેતાએ રજૂ કર્યો હતો. તેમજ શનિવારે સાતમી ડિસેમ્બરે વોઇસ મેસેજ કાર્યક્રમ સાંભળ્યો હતો, જે ધારાબેન અધિકારીએ રજૂ કર્યો હતો તે પણ સાંભળ્યો હતો, પણ મારા વોઇસ નોટનો સમાવેશ ન થયો એટલે થોડું દુઃખ થયું. તેમજ આજે આઠમી ડિસેમ્બરે સવારે વિચારબિંદુ સાંભળ્યો. આજનો દિવસ જે તન્વીબેન મહેતાએ રજૂ કર્યો તે સાંભળ્યું. કાર્યક્રમ ઘણા સારા હોય છે, પણ મારી ફરિયાદ જે છે વોઇસ not પસંદગી વિશે એ તો ચાલુ જ છે. ઘણા બધા શ્રોતાઓનો સમાવેશ થાય, અલગ અલગ શ્રોતાઓનો સમાવેશ થાય એવું કંઈક આયોજન કરો. આવજો, નમસ્કાર, જય ભારત.
કાર્યક્રમના અંતે આપણા વડીલ એવા પ્રદીપભાઈ મહેતાનો આપણને પત્ર મળ્યો છે, લઈ લઈએ. તેઓ ત્રીસમી તારીખના પત્ર લખ્યો છે. હેપી ન્યૂ યર લખ્યું છે. આકાશવાણી ભુજના મનપસંદ કાર્યક્રમો નિયમિત સાંભળીને આનંદ થાય છે. જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં આકાશવાણી ભુજના શ્રોતાઓના કાર્યક્રમો બાબત સમીક્ષા, અભિપ્રાયો, સૂચનો બાબત પ્રતિભાવ આપવામાં આવે છે. શ્રોતાઓનો વોઇસ મેસેજ, વોટ્સએપ, મેલ પણ જવાબમાં કહેવાનું કે કાર્યક્રમમાં રજૂ થાય છે. વિવિધ વર્ગના શ્રોતાઓના મંતવ્યો, સૂચનો અને ફરિયાદો બાબતની સારી જાણકારી મળતી રહે છે. શનિવારના અઠ્યાવીસમી તારીખના રોજ સાંપ્રત કાર્યક્રમમાં સંસ્કૃત ભાષા બાબત તન્વીબેન મહેતાની નૂતનબેન મહેતા સાથેની મુલાકાત એમને ખૂબ જ ગમી. દેવભાષા સંસ્કૃતનું મહત્ત્વ અને તેના વિકાસ માટેના પ્રયાસો બાબત સાચી જાણકારી મળી. આદરણીય નૂતનબેન મહેતાએ સંસ્કૃતમાં ગરબો અને ફિલ્મી ગીતો ગાઈ અને સંભળાવ્યા. ખૂબ જ સરસ સંસ્કૃત ભાષા પરના તેમના અદ્ભુત પ્રભુત્વનો શ્રોતાઓને પરિચય મળ્યો. સુંદર પ્રસ્તુતિ બદલ અમારા વંદન સાથે હાર્દિક અભિનંદન. નોંધપાત્ર યોગદાન આપનાર બહેનશ્રીની મુલાકાત રજૂ કરવા બદલ તન્વીબેનને અમારા અભિનંદન. બે હજાર ચોવીસનો અંતિમ પત્ર છે. નવા વર્ષે બે હજાર પચીસ કેન્દ્ર નિયામક શ્રી સહિત સમસ્ત આકાશવાણી પરિવાર સાથે વિશાળ શ્રોતા પરિવારને નવા વર્ષની શુભકામનાઓ. બે હજાર ચોવીસમાં Akashvani Bhuj તરફથી વિશાળ શ્રોતા પરિવારના મનોરંજન માટે વિવિધ કાર્યક્રમોની રજૂઆતો મારફત શ્રોતાઓને પ્રોત્સાહિત કરવાની સાથે ભરપૂર માહિતી અને મનોરંજન પૂરું પાડવામાં આવે છે. તે બદલ Akashvani Bhuj પરિવારનો આભાર. આશા છે કે નવા વર્ષ બે હજાર પચીસમાં પણ શ્રોતાઓની રુચિને ધ્યાનમાં લઈ અને ગત વર્ષની જેમ મનોરંજક માહિતીપ્રદ કાર્યક્રમો નો પટારો ખોલવામાં આવશે અને વિશાળ શ્રોતા પરિવારને ખુશ રાખવાના પ્રયાસો કરવામાં આવશે. સ્નેહાધીન પ્રદીપ કે મહેતા, ભુજ, કચ્છ. તો ખૂબ ખૂબ આભાર પ્રદીપભાઈ. આ જ રીતે Akashvani Bhuj સાંભળતા રહેજો.
Akashvani Bhuj જવાબમાં કહેવાનું કે કાર્યક્રમ વિભાગ કચ્છથી ભુજથી કલ્પા જયદેવ ઉપાધ્યાય, મારી સાથે છે અંજારથી અલ્પા નિર્મળ અને સહિયર ગ્રુપના સૌ સર્વે સભ્યો અને અમારા ઘરના સર્વે સભ્યો. જો સમીક્ષામાં જણાવું તો ભુજ કેન્દ્ર ઉપરથી આવતા દરેકે દરેક કાર્યક્રમો છે એ અમને ખૂબ જ ગમે છે. એમાં જે સંગીતના કાર્યક્રમો આવે છે એમાં દરેક ગીત અમને પસંદ પડે છે. પછી સ્પેશિયલ કોઈ જન્મદિન વિશેષ કે મરણદિન વિશેષના કોઈ પ્રોગ્રામો હોય છે તો એ પણ એના જે ગીતો હોય છે એ સરસ હોય છે એવી રીતે. અને રૈયાણ પ્રોગ્રામ છે એ અમારો માનીતો પ્રોગ્રામ છે. હેવર હેવર પ્રોગ્રામ છે એ તો ખરેખર પાંચ મિનિટમાં બહુ બધા સમાચાર આપી જાય છે. એમાં નીરજભાઈ મચ્છર છે એ બહુ જ સરસ માહિતી નવી નવી લઈ આવે છે, એનાથી અમને ઘણું જ જાણવાનું મળે છે. બાકી નિશાબેન મોરે અને જયેશભાઈ રાવલ એ જે પ્રસ્તુત કરે છે સવારે બુધવારે જે પ્રોગ્રામ આવે છે, હા એ પણ બહુ જ સરસ હોય છે, વ્યાકરણને અનુલક્ષીને હોય છે, હા એ એવી રીતે. અને ઓલ ઓવર જોવા જાય તો દરેકે દરેક પ્રોગ્રામ ખૂબ સરસ હોય છે. કાલે એટલે કે શનિવારે વોઇસ લાઈવ પ્રોગ્રામ અંતર્ગત સૌથી પહેલો જ એસએમએસ અલ્પા અને કલ્પાનો લેવામાં આવ્યો, પસંદગીનું ગીત પૂરું કરવામાં આવ્યું, તો સાંભળી જાણી ખૂબ આનંદ થયો. સહિયર પ્રોગ્રામની અંદર પારુલબેન શેઠ શેઠ દ્વારા વિવિધ વસાણાની રેસીપી આપવામાં આવી અને પ્રોગ્રામ પણ ખૂબ જ સરસ હતો. બંને દીદીઓની પ્રસ્તુતિ લાજવાબ. પછી રવિવારે કિલોલ પ્રોગ્રામ અંતર્ગત જે નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું કે ટાઢા પાણીએ ખસ ગઈ, એ નાટક પણ ખૂબ ગમ્યું. અને જે બાલિકા આવી હતી વાણી અધિકારી, એને જે સરસ મજાના સુંદર સુંદર પોતાના અવાજમાં શ્લોકો સંભળાવ્યા, એ સાંભળવાની ખૂબ મજા આવી. તો વાણીને પણ અમારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કહેજો. બાકી રૈયાણની અંદર જે બધા કચ્છી નાટક આનંદભાઈ મૂકતા હોય છે એ પણ ખૂબ સરસ હોય છે. અને ઓલ ઓવર જોવા જાય તો સવારે અર્ચના પ્રોગ્રામથી માંડી અને રાત સુધીના ઉમંગ સુધીના દરેકે દરેક પ્રોગ્રામ અમે સાંભળીએ જ છીએ. દરેક ઉદ્ઘોષકોની પ્રસ્તુતિ પણ લાજવાબ હોય છે. બસ એ જ છે કે ક્યારેક ક્યારેક વચ્ચે પ્રસારણ બંધ થઈ જાય છે ને વળી પાછું આવી જાય છે, તો ઠીક છે, હવે એ તો ક્યારેક ક્યારેક એવું બને. બસ આના સિવાય કોઈ અમને કોઈ ફરિયાદ નથી. આવી રીતે સરસ પ્રોગ્રામો આપતા રહો, અમે સમીક્ષા પાઠવતા રહીએ. અસ્તુ.
તો આ સાથે આજનો કાર્યક્રમ પૂરો કરવાની રજા આપશો. નમસ્કાર પત્ર મિત્રો, નમસ્કાર ભૂમિબેન.
નમસ્કાર મનોજભાઈ, નમસ્કાર પત્ર મિત્રો.